નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આપણી રેસિપીમાં બનાવીશું પાસ્તા. તો પાસ્તા બનાવવા માટે મેં 2 ગ્લાસ પાણી લઈ લીધું છે અને 250 ગ્રામ જેટલા પાસ્તા છે. તો આપણે એને પહેલાં બોઇલ કરી લેશું, પછી પાસ્તા બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તો આપણા પાસ્તા મસ્ત એવા ચડી ગયા છે. આપણે ગરમ પાણી છે અંદર એકબીજાને ચોંટી ના જાય એટલે તરત જ ઠંડુ પાણી નાખી દેશું, એટલે એકદમ છૂટા છૂટા રહે. અને હવે આપણે કાણાવાળા વાસણમાં કાઢી લેશું. તો આ રીતે આપણે પાસ્તાને એક કાણાવાળા વાસણમાં કાઢી લીધા છે. અને આપણે તેલ ગરમ કરવા માટે વાસણ મૂકી દીધું છે. એમાં આપણે થોડુંક તેલ લઈ લેશું. તો આપણું તેલ આવી જાય છે. તો પહેલા આપણે ડુંગળી લઈ લીધી છે. ફૂલ ગેસે ફટાફટ આ રીતે કરીશું. ડુંગળીને થોડી શેકાઈ જાય ત્યાં સુધી, એકદમ ગોલ્ડન બ્રાઉન પણ નથી કરી દેવાની. તો આ રીતે આપણી ડુંગળી થઈ ગઈ છે. પછી આપણે લઈ લેશું ટામેટું અને આપણે આ રીતને ફટાફટ કરીશું આ પ્રોસેસને. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. પાસ્તામાં ઓલરેડી નાખ્યું હતું આપણે. થોડોક આપણે 1 ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ લઈ લેશું. થોડોક રેડ ચીલી સોસ 1 ચમચી જેટલો. આ પણ ફૂલ ગેસે બધી વસ્તુને આપણે કરવાની છે. અને થોડોક આપણે અડધી ચમચી જેટલો ડાર્ક સોયા સોસ લઈ લઈશું. બધાને આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડો પીઝા અને પાસ્તાનો સોસ નાખી દઈશું, 2 ચમચી જેટલો. આ રીતે લઈ શકો છો. અને હવે આપણે લાસ્ટમાં પાસ્તા એડ કરી દઈશું.
અને બધાને મિક્સ કરી દેશું. તમે કેપ્સિકમ પણ લઈ શકો છો, છોકરાઓને ભાવે તો તમે તમારા પ્રમાણે ગમે તે શાકભાજી લઈ શકો છો. કેપ્સિકમ છે, ગાજર છે, એ રીતે અલગ રીતે બનાવી શકો છો પાસ્તા. અને થોડા સ્પાઈસી જોઈતા હોય તો લીલું મરચું પણ નાખી શકો છો. હું પીઝા અને પાસ્તાનો સોસ થોડો વધારે એડ કરીશ, છોકરાઓને ભાવે છે. અને થોડા કોથમીરના પાન એડ કરી દેશું. મીઠું તમને લાગે તો તમે લઈ શકો છો અને લાલ મરચું પણ લેવું હોય તો તમે આ જગ્યા ઉપર થોડુંક નાખી શકો છો. તો આપણા પાસ્તા હવે ઓલમોસ્ટ તૈયાર થઈ ગયા છે, મસ્ત એવા એકદમ ટેસ્ટી. અને ટોમેટો કેચઅપ પણ તમે લઈ શકો છો, એક ચમચી જેટલો. મેં એડ નથી કર્યો, સોસમાં ઓલરેડી મારે ટોમેટો કેચઅપ છે, ઘરે બનાવ્યું છે પીઝા પાસ્તા સોસ, એટલે ટોમેટો કેચઅપ વાળો છે. તો 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈ શકો છો તમે. તો આ રીતે તમે ઘરે ચોક્કસથી બનાવજો, મસ્ત એવા ઝટપટ અને 5થી 10થી 15 મિનિટમાં બની જશે પાસ્તા. અને છોકરાઓને પણ બહુ જ ભાવે છે. થોડું છોકરાઓને ભાવે છે એટલે 1 ચમચી જેટલો માયોનીઝ લઈ લેશું અને એને મિક્સ કરી લેશું માયોનીઝને. મસ્ત એવો ક્રીમી ટેસ્ટ આવે છે અને માયોનીઝ વાળા પાસ્તા છોકરાઓને બહુ ભાવે છે, એટલે લાસ્ટમાં મેં લઈ લીધો છે. તો આપણા પાસ્તા તૈયાર છે. તો હવે આપણે સર્વ કરી લેશું પાસ્તાને. મસ્ત એવા આપણા પાસ્તા ટેસ્ટી તૈયાર છે, ગરમા ગરમ. તો જો મિત્રો, આપણા મસ્ત એવા પાસ્તા તૈયાર છે. તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. And thank you.